ગ્રાહક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ, જય માતાજી, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય જય શ્રી રામ. ઇમિટેશનમાંથી બોલું છું અને આજે આપણી સમક્ષ આ મહેંદીની આઈટમો લઈને આવ્યો છીએ. આ છે જેબા. જેબા છે જેની અંદર ત્રણ ત્રણ કલર છે, ફક્ત ને ફક્ત 10 રૂપિયામાં છે. આ નુપુર છે, એ પણ ફક્ત 10 રૂપિયામાં છે. આ કાજલ શેમ્પુ મહેંદી છે, એ પણ 20 રૂપિયાવાળી છે. આ જેબાની અંદર કલર છે. તે સિવાય આ કાવેરી, પછી કલરીના કલરીના મહેંદી છે, જેની અંદર નાની મોટી બે સાઈઝ હશે, 20 રૂપિયા અને 40 રૂપિયા, 40 રૂપિયાવાળી છે. એ સિવાય આ બીબી ક્રીમ છે, જે ફક્ત 10 રૂપિયામાં છે. આ નિશા મહેંદી છે, એ પણ ફક્ત 10 રૂપિયામાં છે. આ કલરીના છે, જે પણ 45 રૂપિયાની આઈટમ. આ મુલતાની માટી છે, જે ફક્ત 10 રૂપિયામાં છે. નંબર 1 ગોદરેજ છે, એ પણ ફક્ત 10 રૂપિયામાં છે. આ સારસ છે, કપડાં ધોવા માટે, તે પણ ફક્ત 10 રૂપિયામાં છે. આ કિસરા સાબુ છે, જે ખીલ માટે સ્પેશિયલ છે અને અતિ રિઝલ્ટ સારું છે, ફક્ત ને ફક્ત 70 રૂપિયામાં છે. એ સિવાય કોલગેટ છે, ફક્ત 10 રૂપિયામાં છે. આ દંતક્રાંતિ છે, જે ફક્ત 60 રૂપિયામાં છે, જેની સાથે એક પતંજલિ સાબુની ગોટી ફ્રી મળશે. આગળ હવે તો એ સાબુ છે ગૌશાળા. ગૌશાળા ફક્ત 10 રૂપિયાની ગોટી છે, જે ખૂબ જ ધૂમ મચાવી રહી છે. સર્ફ છે કપડાં ધોવા માટેનું, એ પણ ફક્ત 10 રૂપિયામાં છે. ટાઈડની આઈટમ છે, તે પણ ફક્ત 10 રૂપિયામાં છે. આ કાજલ મહેંદી છે, એ પણ ફક્ત 10 રૂપિયામાં છે. પછી આ ગાર્નિયર છે, જે 45 રૂપિયાની આઈટમ છે. નિખાર છે, 50 ટકાની છૂટવાળી, એ પણ ફક્ત 10 રૂપિયામાં છે. આ બ્લેક ગાર્નિયર છે, એ ફક્ત 45 રૂપિયાવાળી આઈટમ. આ કાજલ મહેંદીના કોન છે, એક નાનું ફક્ત 5 રૂપિયામાં છે, મોટું 10 રૂપિયામાં છે, જેનું રિઝલ્ટ ખૂબ જ સારું છે અને ખૂબ જ વેચાણ વધારે છે. ડવ શેમ્પુ છે, સાથે કન્ડિશનર છે અને ખાલી સિલ્ક કન્ડિશનર જોઈએ તો પણ મળી જશે. એ સિવાય આ આપણે વાટિકા છે, કે કેશ કિંગ છે, એ સિવાય હેર એન્ડ શોલ્ડર છે, ક્લિનિક પ્લસ છે. આ લિયોનર સિરમ છે, જે વાળમાં લગાવવા માટે. આ હિમાલયા સ્ક્રબ છે. શેર કરશો, સપોર્ટ કરશો. ફરી આવા જ વિડીયો સાથે મળીશું. આભાર.